મિત્રો, ભાગ 1માં આપણે જોયું કે કેવી રીતે ભારતના ઉત્તર અને મધ્ય રાજ્યોના નામ પડ્યા. હવે દક્ષિણ અને પૂર્વોત્તર ભારત તરફ જઈએ. આંધ્રપ્રદેશ નામ આંધ્ર નામક જાતિ પરથી પડ્યું છે, જ્યારે તેલંગાના એ ત્રિલિંગા શબ્દ પરથી ઉતરી આવ્યું છે, જેનો અર્થ ત્રણ શિવલિંગ થાય છે. તમિલનાડુ એટલે તમિલ લોકોની ભૂમિ, જ્યારે કર્ણાટક નામ કન્નડ શબ્દો કરુ એટલે કે ઊંચો અને નાડુ અર્થાત દેશ પરથી ઉતરી આવ્યો છે, જે દક્ષિણ ઉચ્ચ પ્રદેશનો ઉલ્લેખ કરે છે. અન્ય મત મુજબ તે કરુ પ્લસ નાડુ પરથી આવ્યું છે, જેનો અર્થ કાળી માટીની ભૂમિ થાય છે. હવે વાત કરીશું કેરળની. તે મલયાલમ શબ્દ કેરા એટલે કે નારિયેળ અને આલમ એટલે કે જમીન પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે નાળિયેરની ભૂમિ. અને ગોવા, તેનું નામ ગોમતક પરથી આવ્યું હોવાનું મનાય છે, જેનો અર્થ ફળદ્રુપ ભૂમિ થાય છે. પશ્ચિમ બંગાળમાં બંગાળ નામ પ્રાચીન વાંગ અથવા બાંગ રાજ્ય પરથી પડ્યું છે, જ્યારે પશ્ચિમ એ ઐતિહાસિક બંગાળ ક્ષેત્રના પશ્ચિમ ભાગનો ઉલ્લેખ કરે છે. અરુણાચલ પ્રદેશનું નામ અરુણ એટલે ઉગતો સૂર્ય પરથી બન્યું છે, જેનો શાબ્દિક અર્થ છે ઉગતા સૂર્યથી પ્રકાશિત પર્વતોની ભૂમિ. મણિપુરનો શાબ્દિક અર્થ છે રત્નોની ભૂમિ. મિઝોરમનું નામ ત્રણ મિઝો શબ્દ પરથી ઉતરી આવ્યું છે. મી એટલે લોકો, ઝો એટલે ટેકરી અને રમ એટલે ભૂમિ, અર્થાત પહાડી લોકોની ભૂમિ. નાગાલેન્ડનું નામ સ્થાનિક નાગા સમુદાય પરથી રાખવામાં આવ્યું છે. નાગા શબ્દ બર્મીઝ શબ્દ પરથી ઉતરી આવ્યો હોવાનું માનવામાં આવે છે, જેનો અર્થ નાક વિંધાવેલા લોકો થાય છે. ત્રિપુરા એ પ્રાચીન ત્રિપુર નામના રાજા પરથી પડ્યું હોવાનું મનાય છે. અન્ય મત મુજબ તે તુઈ એટલે કે પાણી અને પ્ર અર્થાત નજીક પરથી આવ્યું હોવાનું મનાય છે, જેનો અર્થ થાય છે પાણીની નજીક. મેઘાલયનો અર્થ થાય છે વાદળોનું ઘર, જ્યારે આસામ નામ અહોમ શાસકો પરથી પડ્યું છે. સિક્કિમ નામ સુ એટલે નવું અને ખીમ એટલે મહેલ પરથી બન્યું, અર્થાત નવો બનેલો મહેલ. આવા જ ઇન્ફોર્મેટિવ ફેક્ટ્સ માટે જોતા રહો WebSankul Official. Thank you so much. જય હિન્દ, જય ભારત.